Kheda જિલ્લાના મહુધા તાલુકાના ચુણેલ ગ્રામ પંચાયતમાં ફરજ બજાવતા બે તલાટીઓ છેલ્લા ત્રણેક માસ ઉપરાંતના સમયથી સતત અનિયમિત રહે છે, જેને લઈ ગ્રામજનોના કામો અટવાય છે. લોકોને અનેક વખત ધક્કા ખાવા પડે છે. ગામના એક જાગૃત નાગરિકને કામ હોવાથી ગ્રામ પંચાયતે જતા ફરજ પરના બે તલાટી તેમજ પગારદાર કારકુન હાજર ન હોતા દોઢ કલાક રાહ જોવા છતાં તલાટીઓ કચેરીએ પહોંચ્યા ન હતા, જેને લઈ ગેરહાજરી બાબતે સમય સાથેના ફોટા વિડીયો સહિતની અરજી મુખ્યમંત્રી તેમજ અધિકારીઓને કરવામાં આવી હતી અને તાલુકા વિકાસ અધિકારીને પણ જાણ કરવામાં આવી હતી. તાલુકા વિકાસ અધિકારીએ બંને તલાટીને ફરજ પર પહોંચ્યા ન હોવા બાબતે પૂછતા તેઓએ ગામના પરા વિસ્તારની આંગણવાડીની આકસ્મિક મુલાકાતે ગયા હોવાનું જણાવ્યું હતું. જો કે તેઓ બાર વાગે ત્યાં પહોંચ્યા હોવાનું જણાવ્યું હતું, ત્યારે એક તરફ કચેરીએ પહોંચ્યા ન હોતા અને ત્યાં પણ બાર વાગે પહોંચ્યા હોવાનું જણાવતા ફરજ પર મોડા આવે છે તે સ્પષ્ટ થયું હતું. જો કે હકીકતમાં તેઓ ફરજ પર મોડા જ પહોંચ્યા હતા, પરંતુ કોઈ રીતે તેમને જાણ થતાં તેઓએ આકસ્મિક મુલાકાત ગોઠવી દીધી હતી. આમ બંનેએ બહાના બતાવી છટકવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ સમગ્ર હકીકત છતી થઈ ગઈ હતી. ત્યારે ઉઠા ભણાવતા તલાટીઓની આ હરકતને લઈ ગ્રામજનોમાં નારાજગી જોવા મળી રહી છે, તેમજ પગલાં લેવાની માંગ કરાઈ રહી છે. તાલુકા વિકાસ અધિકારી જ્યોતિ દેસાઈ દ્વારા આ બાબતે તપાસ કરી યોગ્ય પગલાં લેવામાં આવશે તેમ જણાવ્યું હતું. તે દરમિયાન એક દિવસ બાદ ફરી પાછી જૈસે થે જેવી સ્થિતિ જોવા મળી હતી. શુક્રવારે તલાટી સાડા અગિયારે આવી સાંજે સાડા પાંચ વાગે જતા રહ્યા હતા તેવું ગામ લોકોએ જણાવ્યું હતું.
રાકેશભાઈ મણિભાઈ ખાંટ, ગ્રામ પંચાયત પટાવાળા.
રાકેશભાઈ, કેટલા વાગ્યા છે અને હજુ કોઈ આવ્યો નહીં, શું કારણ છે, શું કહેશો?
હવે તો હું શું કહું છું, બરાબર છે, બહાર થવા આવ્યા, હજુ કોઈ તલાટી આવ્યા નથી.
કેટલા તલાટીઓ છે અહીં?
બે છે.
રોજ કેટલા વાગે આવે છે?
રોજ ટાઈમ નક્કી નહીં.
અમરીશભાઈ જી શાહ.
અમરીશભાઈ, કયા ગામના છો?
હું પ્રોપર ચુણેલનો છું, સુંદર બજાર, તાલુકો મોઢા, જિલ્લો ખેડાનો વતની છું.
શું આપના પ્રશ્ન છે?
હા, ચુણેલ ગામે સતત ગેરહાજર રહેતા તલાટીની અનિયમિતતાનો પ્રશ્ન છે.
શું કહેવા માંગો છો એ બાબતે?
આ અંગે તારીખ ઓગણીસ તારીખના રોજ મારે પંચાયત અર્થે મારા વ્યક્તિગત કામ અર્થે ગયો હતો, ત્યારે એક વાગ્યા સુધી બે તલાટીનો મહેકમો હોવા છતાં એક પણ તલાટી અહીંયા હાજર હતા નહીં. તો પછી મેં રજૂઆત તાલુકા વિકાસ અધિકારીશ્રીને ટેલિફોનિક કરતા તેઓ મને જણાવ્યું કે તમે મને લેખિત અને ફોટો ફોટોગ્રાફ્સ મોકલી આપો. ત્યારબાદ મેં એ ફોટોગ્રાફ્સ અને લેખિત ટીડીઓશ્રીને મોકલી આપેલ છે અને મને હૈયાધારણ આપેલ છે કે જે હશે તેના હું કાયદેસરના પગલાં ભરીશ. પણ તે છતાં આજે તારીખ એકવીસ ત્રણના રોજ શુક્રવારે અત્યારે સાડા પાંચે હું ફરી પંચાયતમાં આવ્યો છું મારા કામ અર્થે, પણ બેમાંથી એક પણ તલાટી હાજર છે નહીં. બંને તલાટીઓ એમની સમય પહેલાં છૂટવાના સમય પહેલાં તેઓ નીકળી ગયેલ છે અને તંત્રને ખો રમાડતા હોય તેવું સ્પષ્ટ જણાઈ આવેલ છે. મારી તંત્રની નમ્ર અપીલ છે કે આવા માથાભારે તલાટીઓ સામે કાયદેસરના પગલાં ભરવા.
Jignesh Sodha, Divyang news, Mahudha, Kheda.